નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ :૧૦ સામાજિક વિજ્ઞાન પાઠ નંબર -૧, એમાં પ્રાચીન ભારતમાં જે રહેતી 6 વિવિધ પ્રજાતિઓ છે, એ પ્રજાતિ ભારતમાં ક્યાંથી આવી, એનો વર્ણ કેવો હતો, એનો ચહેરો, એનો ગાલ, એના વાળ કેવા હતા, એ કેવો વ્યવસાય કરતી હતી, કઈ જગ્યાએ રહેતી હતી, તો એના વિશે આપણે આજ માહિતી મેળવીશું. તો પ્રથમ પ્રજાતિ જોઈએ આપણે, તો કે ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિ. આ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિ ભારતમાં ક્યાંથી આવી? તો આ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિ ભારતમાં અગ્નિ એશિયામાંથી આવી. ક્યાંથી આવી ભાઈ? અગ્નિ એશિયામાંથી આવેલી હતી. રંગ કેવો હતો? તો શ્યામ રંગના હતા. એમનું કદ કેવું હતું? તો એમનું કદ ટૂંકું હતું. એમનું માથું કેવું હતું? લાંબુ અને પહોળું એમનું માથું હતું. ત્યારબાદ એમનું નાક કેવું હતું? ચપટું હતું. આર્યોએ કયું ઉપનામ આપ્યું હતું આ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિને? તો આર્યોએ આ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિને નિષાદ ઉપનામ આપ્યું હતું. કયું ઉપનામ આપ્યું હતું ભાઈ? નિષાદ ઉપનામ આપ્યું હતું. ભારતમાં આ પ્રજાતિ ક્યાં રહે છે? તો કોલ અને મુંડા જાતિ એ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિના લક્ષણ છે. અસમની ખાસી પ્રજાતિ, પછી અંદમાન નિકોબારમાં ખાલી નિકોબાર છે અને બ્રહ્મદેશ એટલે હાલનું મ્યાનમાર. આ પ્રજાતિ ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિના લક્ષણો આ પ્રજાતિમાં જોવા મળે છે. આ પ્રજાતિ ભારતમાં કયા વ્યવસાય કરતી હતી? તો માટીના વાસણો બનાવતા હતા, ખેતી કરતા હતા, સુતરાઉ કાપડનું વણાટ કામ કરતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ 2 માર્કના પ્રશ્ન પૂછાય છે કે ઓસ્ટ્રેલોઇડ પ્રજાતિ વિશે માહિતી આપો, તો આ 2 માર્કની એની માહિતી છે. નેક્સ્ટ જોઈએ બીજું, તો કે નવો પ્રશ્ન છે, નેગ્રીટો વિશે માહિતી આપો કે નેગ્રીટોનું બીજું નામ શું છે? તો નેગ્રીટોનું ઉપનામ છે ભાઈ હબસી, અને ત્રીજું એક ઉપનામ એનું બીજું પણ છે નિગ્રો પણ એને કહેવામાં આવે છે. આ ત્રણ એના ઉપનામ છે. પ્રાચીન ભારતના નિવાસી કોઈ પ્રજા હોય તો નેગ્રીટો. તો પ્રાચીન નિવાસી ક્યારે છે? ભારતની પ્રજાતિ છે. ક્યાંથી આવ્યા? તો આફ્રિકા થઈ પછી બલુચિસ્તાન થયા અને બલુચિસ્તાનથી પછી ક્યાં આવી ગયા? આપણા ભારતમાં આવી ગયા. આ નેગ્રીટો પ્રજાતિનો વર્ણ કેવો છે ભાઈ? શ્યામ વર્ણ છે. એમની ઊંચાઈ કેટલી હતી? તો ઊંચાઈ 4થી 5 ફૂટ ઊંચાઈ હતી. અને એમના વાળ કેવા હતા? તો વાકડિયા વાળ હતા. તો વિદ્યાર્થી મિત્રો, ફરીથી આ 2 માર્કનો પ્રશ્ન છે કે નેગ્રીટો પ્રજા વિશે માહિતી આપો. જો તમને શોર્ટ ટ્રીક આવડી જશે તો નેગ્રીટો પ્રજાતિ વિશે તમે લખી શકશો. ત્રીજો પ્રશ્ન જોઈએ કે દ્રવિડ વિશે માહિતી આપો. તો જોઈએ આપણે, તો કે મોહેન્જોદડોમાં સિંધુ સંસ્કૃતિના સર્જકો છે, પાષાણયુગ સંસ્કૃતિના સીધા વારસદાર છે. એના પછી કઈ દિશામાંથી આવ્યા? તો કે ઉત્તર દિશામાંથી આવ્યા. માતૃરૂપે કોની પૂજા કરતા હતા? પાર્વતી દેવીની પૂજા કરતા હતા. પિતૃરૂપે કોની પૂજા કરતા હતા? ભગવાન શિવ એટલે કે પરમાત્માની પૂજા કરતા હતા.
કોની પૂજા? તો કે પશુઓની પૂજા, પ્રકૃતિની પૂજા. પ્રકૃતિમાં તો કે પ્રકૃતિમાં ભાઈ નદી હોય, ધરતી માતા હોય, સૂર્ય ભગવાન હોય, તુલસી માતા, વડ, પીપળો, તો એની પૂજા કરતા હતા. દ્રવિડોના મૂળ દેવો હતા. આ મૂળ દેવોને કોણે સ્વીકારી લીધા? આર્યોએ સ્વીકારી લીધા. કેવું બન્યું કે આર્યોનું પ્રભુત્વ ઉત્તર ભારતમાં વધી ગયું હતું. તો ત્યાંથી પછી આ દ્રવિડ લોકો ઉત્તર ભારતમાંથી ખસતા ખસતા એને ક્યાં વસ્યા? દક્ષિણ ભારતમાં આવ્યા. પછી કે લગ્ન સંબંધો આર્યો સાથે એમને બાંધ્યા. કુટુંબ પ્રથા કઈ છે? માતૃમૂલ કુટુંબ પ્રથા પ્રચલિત હતી. આ દ્રવિડ લોકો વ્યવસાય શું કરતા હતા? કાંતવું, વણવું, રંગવું, હોળી, તરાપા, આ બધો વ્યવસાય કરતા હતા. અને ઉત્તર ભારતમાંથી આર્યોનું પ્રભુત્વ વધ્યું એટલે દક્ષિણ ભારતમાં સેટ થયા. દક્ષિણ ભારતમાં દ્રવિડ કુલની કુલ 4 ભાષા છે. કેટલી ભાષા છે? 4. તમિલ, તેલુગુ, મલયાલમ અને કન્નડ. મલયાલમ છે બેટા, હા, જોઈ ટાઈપિંગ મિસ્ટેક છે, મલયાલમ છે. એમાં સૌથી કોઈ જૂની ભાષા હોય તો એ તમિલ ભાષા છે. તો વિદ્યાર્થી મિત્રો, 2 માર્કમાં પ્રશ્ન પૂછાય છે કે દ્રવિડ લોકો વિશે માહિતી આપો. નેક્સ્ટ જોઈએ આપણે આગળ મોંગોલોઇડ. તો કે આ મોંગોલોઇડ પ્રજાતિ ભારતમાં ક્યાંથી આવી? ઉત્તર પશ્ચિમ દિશા હતી. ઉત્તર પશ્ચિમ દિશામાંથી ક્યાં ગયા લોકો? તો ઉત્તર પશ્ચિમમાંથી પછી ચીન દેશમાં આવ્યા. ચીનમાંથી ક્યાં ગયા? તિબેટમાં. અને તિબેટમાંથી પછી ક્યાં આવ્યા? ભારતમાં આવ્યા. આ જે પ્રજાતિ છે એ ભારતમાં કઈ જગ્યાએ જોવા મળે છે? તો એક તો અસમ, જે આપણા સેવન સિસ્ટરનો પ્રદેશ છે ત્યાં, સિક્કિમ પણ આજુબાજુમાં જ આવ્યું, પછી ભૂટાન દેશમાં અને પૂર્વ બંગાળમાં. તો આટલી જગ્યાએ આપણને મોંગોલોઇડ પ્રજાતિ જોવા મળે છે. પછી એનો વર્ણ કેવો છે? લવાઈ લાગે કે પીળા કલરના લોકો કેવો ભાઈ? તો એનો વર્ણ પીળો છે. કયો વર્ણ છે ભાઈ એનો? એનો વર્ણ પીળો છે. ચહેરો ચપટો છે, ગાલ ઉપસેલા છે, આંખો બદામ આકારની હોય. તો વર્ણ પીળો, ચહેરો ચપટો, ગાલ ઉપસેલા, આંખો બદામ આકારની. અને આમનું ઉપનામ પીળો વર્ણ હોવાથી એમનું ઉપનામ કિરાત ઉપનામ પડ્યું. કયું ઉપનામ પડ્યું ભાઈ? આ કિરાત એમનું ઉપનામ પડેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પણ 2 માર્કમાં પૂછાય છે કે મોંગોલોઇડ પ્રજાતિ વિશે માહિતી આપો. નેક્સ્ટ જોઈએ આર્યો. કોણ આવ્યું ભાઈ? આર્યો. તો પ્રાચીન કાળના હિન્દુને કયા નામે ઓળખાતા આપણા? આર્યો. મુખ્ય વસ્તી ક્યાં રહેતી હતી? સપ્ત સિંધુ, કે 7 નદીઓ મળતી હતી એવો જે પ્રદેશ હતો એ પ્રદેશના આજુબાજુ રહેતી હતી. વિદ્યાર્થી મિત્રો, પહેલાના સમયમાં લોકો નદી કિનારે કેમ રહેતા? ત્યાં પાણી મળી રહે. જે પહેલાં તો આપણે ચકલી હોય ચાલુ કરીને પાણી આવી જાય, ના આવતું. તો જે જગ્યાએ નદી કિનારો હોય, પ્રાણીઓની અવર જવર હોય, સહેલાઈથી ખેતી કરી શકતા હોય તો ત્યાં રહેતા હતા. પ્રથમ વસ્તી આર્યોની કઈ બાજુ રહેતી હતી? વાયવ્ય ભારતમાં. ત્યાં કેટલી મોટી નદીઓ હતી? 7 મોટી નદીઓ હતી. ઉત્તરમાં તો કે વૈદિક કાળમાં ઉત્તરમાં, પૂર્વમાં મિથિલા સુધી, દક્ષિણમાં વિંધ્યાચલ પર્વત સુધી આ પ્રજાતિ જોવા મળે છે. ભારત નામ ક્યારે પડ્યું? તો કે એક આર્ય રાજા હતો ભરત, અને આ ભરત નામ ઉપરથી પછી નામ પડ્યું ભારત ભૂમિ, પછી ભરતખંડ, પછી ભારત વર્ષ, છેલ્લે નામ પડ્યું ભારત.
આગળ, કોના પ્રેમી હતા? તો આર્યો પ્રકૃતિ પ્રેમી હતા, એટલે વૃક્ષોની, પહાડોની, સૂર્યની, વાયુઓની, નદીઓની પૂજા કરતા હતા. અને સ્તુતિને શું કહેવાય? ઋચા કહેવાય. શું કહેવાય ભાઈ? ઋચા. તો આર્યો વિશે માહિતી આપો, તો 2 માર્કમાં તમને પ્રશ્ન પૂછાય છે. નેક્સ્ટ જોઈએ આપણે. આ ત્રણ એવી પ્રજાતિ છે કે જેના લક્ષણો, ભૌતિક વારસા, બધી બાબતે સમાન છે. અલ્પાઇન, ડિનારિક, આર્મેનોઇડ ક્યાંથી આયા? મધ્ય એશિયામાંથી આ લોકો ભારત આવેલા છે. બધાના સરખા ભૌતિક ગુણધર્મો છે. ભારતમાં ક્યાં જોવા મળે? તો આ પ્રજાતિ ભારતમાં મહારાષ્ટ્ર રાજ્યમાં, બંગાળ રાજ્યમાં, ઓડિશામાં અને આપણા ગુજરાતમાં પણ જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 6 પ્રજાતિમાંથી પરીક્ષામાં એક પ્રજાતિ અવશ્ય પૂછાશે, પૂછાશે, પૂછાશે. તો આ વિડીયો જોશો તો આપણો એક પણ માર્ક નહીં જાય એને હું ગેરંટી આપું છું. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. નમસ્તે.